નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. રાપરના ભીમાસર ગામની દીકરી વિશ્વાબેનને મરવા માટે મજબૂર કરવા વગેરે કલમો હેઠળ ફરિયાદ થઈ. શું કહે છે વિશ્વાના પિતા તથા ગામના આગેવાનો, જુઓ અહેવાલ. રાપરના ભીમાસર ગામની દીકરીએ સ્કૂલમાં આચાર્ય માનસિક ત્રાસ આપી રહ્યાની મરણ ચિઠ્ઠી લખીને આત્મહત્યા કરી લેતા સમગ્ર પંથકમાં તથા જિલ્લામાં ચકચાર મચી છે. 15 વર્ષની વિશ્વાબેન સવજીભાઈ પરમાર નામની યુવતીએ આત્મઘાતી પગલું ભરી લીધા બાદ ઘરના સભ્યોને સુસાઇડ not ચિઠ્ઠી મળી આવતા સમગ્ર બાબતે પોલીસ હરકતમાં આવી છે અને તેનું મૃત શરીર જામનગર મધ્યે પોસ્ટમોર્ટમ માટે મોકલેલ છે. બીજી તરફ ભીમાસર હાઈસ્કૂલના આચાર્ય સામે આડેસર પોલીસમાં ફરિયાદ થઈ છે, જેમાં જિજ્ઞાબેન ચૌધરી વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ, મરવા મજબૂર કરવા વગેરે કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ છે. આ બનાવના તપાસનીશ અધિકારી ડીવાયએસપી સાગર સાંબડાએ જણાવ્યું કે,
ભીમાસર ગામે તારીખ 17/1/2025ના સવારના કલાક 10:30થી 2 વાગ્યા સુધીમાં ફરિયાદીની સવજીભાઈ પરમારની સગીર વયની દીકરી ઉંમર વર્ષ 15 ઘરે ગળા ફાંસો ખાઈ લીધેલ. ત્યારબાદ એમણે સામાજિક રીત રિવાજ મુજબ એમની દફનવિધિ કરવામાં આવેલ. ત્યારબાદ ફરિયાદી સવજીભાઈ પરમાર આડેસર પોલીસ સ્ટેશન ખાતે સુસાઇડ not સાથે આવેલા, જેથી એસડીએમ bhachauની રૂબરૂમાં ફરિયાદીની દીકરીની લાશ બહાર કાઢી અને એમને જામનગર ખાતે પીએમ માટે રવાના કરવામાં આવેલ. ત્યારબાદ જે ફરિયાદીની દીકરીની જે સુસાઇડ not મળેલ છે તેમાં એમના કહેવા મુજબ સરકારી હાઈસ્કૂલ ભીમાસર ખાતે પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા જિજ્ઞાસાબેન ચૌધરીના માનસિક ત્રાસથી તેમને આપઘાત કરેલ હોવાનું પ્રાથમિક જણાઈ આવેલ છે. જેથી આ બાબતે આડેસર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 107 તેમજ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે.
વિશ્વાબેનના પિતા પરમાર સવજીભાઈએ તપાસની માંગ કરતા જણાવ્યું કે,
હું પરમાર સવાભાઈ ગાભાભાઈ, રહે ગામ ભીમાસર, તાલુકો રાપર, જિલ્લો kutch. ગત તારીખ 17/1/2025ના રોજ મારી દીકરી વિશ્વા તેમના સ્કૂલના પ્રિન્સિપલ જિજ્ઞાસાબેન દ્વારા વારંવાર ટોર્ચર કરવાને કારણે ઘરની અંદર દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરેલ. આ દુઃખની ઘડીમાં હું અત્યારે એટલું જ કહેવા માંગુ છું કે મારી દીકરી વિશ્વાને પૂરતો ન્યાય મળે અને ભવિષ્યમાં કોઈ આવી દુઃખદ ઘટના ન બને અને પોતાના લાડકવાયા સંતાન ન ગુમાવે, બસ એટલી આશા રાખું છું. સુસાઇડ નોટમાં મારી દીકરી એવું લખેલ હતું કે મારા મોતનું કારણ અમારા આચાર્ય તથા ક્લાસ લેતા શ્રી જિજ્ઞાસાબેન ચૌધરી મને વારંવાર એક વસ્તુનું ટોર્ચર કરતા રહેતા કે તને પાસ નકામી કરી, એવું મને મગજમાં લાગી આવતા હું આ બધું સહન કરી શકું એવી પરિસ્થિતિ નથી, એવી સુસાઇડ not લખેલી અને આત્મહત્યા કરી લીધેલી.
અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોએ જણાવ્યું કે
આજરોજ ભીમાસરથી સવજીભાઈ પરમાર, જેમની દીકરી સરકારી માધ્યમિક શાળામાં ભણતી હતી અને જેને એક શિક્ષક દ્વારા માનસિક ત્રાસ આપી અને જેને એક આત્મહત્યાનું પગલું ભરવું પડ્યું, એની ફરિયાદ અને પંચનામા માટે એમના વાલીઓ શ્રી અહીં આવેલ અને સામાજિક આગેવાનો પણ એમની સાથે જોડાયા છે ને આ શિક્ષક છે તેમની તાત્કાલિક ધરપકડ થાય એવી અનુસૂચિત જાતિ સમાજની સમગ્ર સમાજની માંગ છે. સરકારી પોલીસ વિભાગને હું વિનંતી કરીશ કે તાત્કાલિક ધોરણે આ શિક્ષકની ધરપકડ થાય, જેથી આવા બનાવો બનતા અટકે. સમગ્ર gujarat માટે આ એક ચોંકાવનારો બનાવ કહેવાય કે જે શિક્ષક જે નાના બાળકોને આજે ભણાવી અને ઉચ્ચ કક્ષા સુધી મૂકવાની એમની જવાબદારી હોય છે અને એ શિક્ષકો જ્યારે આવો માનસિક ટોર્ચર આપી અને નાની દીકરી જ્યારે આવા આપઘાત સુધી પહોંચી જાય છે, ત્યાં સુધી આ શિક્ષકો જો માનસિક ત્રાસ આપતા હોય તો આવા શિક્ષકની તાત્કાલિક ધરપકડ થાય એવી માંગ સાથે સમગ્ર અનુસૂચિત જાતિ સમાજની માંગ છે. અને જો ટૂંક સમયમાં 1-2 દિવસમાં આની ધરપકડ નહીં થાય તો સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ ડીવાયએસપી ઓફિસ સામે તેમજ gandhidham એસપી સમક્ષ પણ રજૂઆત કરશે અને રજૂઆતના પગલે પણ જો કોઈ ધ્યાન દેવામાં નહીં આવે તો સમગ્ર રાપર અને bhachau અનુસૂચિત જાતિ સમાજ ત્યાં ધરણા પર બેસશે. તેની તમામ સરકારી અધિકારીઓએ નોંધ લેવી અને ટૂંક સમયમાં આ શિક્ષક વિરુદ્ધ તાત્કાલિક ધરપકડ થાય એવી અમારી માંગ છે.
એ રીતે સમગ્ર મામલે આક્રોશ પ્રવર્તી રહ્યો છે અને વિશ્વાબેનના આપઘાત પાછળના કારણોની સૌ કોઈ તપાસ માંગી રહ્યા છે. અહેવાલ જગદીશ પરમાર, bhachau.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 24 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.